કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશભરના કરોડો ખેડૂતોને સીધા જ ખાતામાં વર્ષે હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે. આ રૂપિયા ખેડૂતોને ત્રણ હપ્તામાં મળે છે, એટલે કે દરેક હપ્તામાં બે હજાર રૂપિયા મળે છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ વીસ હપ્તા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે ખેડૂત મિત્રો એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. જો કે હવે એકવીસમા હપ્તા પહેલા પીએમ કિસાન યોજનાને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને લઈને શું મોટા સમાચાર છે, પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં એકવીસમો હપ્તો આવે તે પહેલા ખેડૂત મિત્રોએ શક્ય તેટલી વહેલી તકે બે મહત્વપૂર્ણ કામ પૂર્ણ કરવા પડશે. જેમ કે પહેલું કામ ઈ કેવાયસીનું. જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી ઈ કેવાયસી પૂર્ણ નથી કરાવ્યું તેવા ખેડૂત મિત્રો વહેલી તકે પોતાના પીએમ કિસાન એકાઉન્ટની અંદર ઈ કેવાયસી પૂર્ણ કરાવી લે. ખેડૂત મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની અંદર ઈ કેવાયસી કરાવવા માટે પીએમ કિસાન યોજનાની official website P M Kisan dot G O V dot in એટલે કે પીએમ કિસાન પોર્ટલ દ્વારા ઘરે બેઠા જ ઈ કેવાયસી કરાવી શકે છે. અથવા તો ખેડૂત મિત્રો નજીકના કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી સેન્ટરની મુલાકાત લઈને પણ પોતાનું ઈ કેવાયસી પૂર્ણ કરાવી શકે છે. જ્યારે બીજા કામની વાત કરીએ તો એ કામ છે જમીન ચકાસણીનું. જે પણ ખેડૂત મિત્રો હજુ સુધી પોતાના જમીનના રેકોર્ડની ચકાસણી નથી કરાવી તેવા ખેડૂત મિત્રો વહેલી તકે આ કામ પૂર્ણ કરાવી લે, જે રાજ્યના મહેસૂલ પોર્ટલ પર ખેડૂતોના જમીનના રેકોર્ડની ચકાસણી કરે છે. ત્યારબાદ વાત કરીએ તો ખેડૂત મિત્રો પીએમ કિસાન યોજનાની અરજીની સ્થિતિ તપાસવા માટે પીએમ કિસાન યોજનાનો ટોલ ફ્રી નંબર એકસો પંચાવન બસો એકસઠ આ નંબર પર સંપર્ક કરી શકે છે. ખેડૂત મિત્રો એકસો પંચાવન બસો એકસઠ આ નંબર પર કોલ કરી અને પીએમ કિસાન યોજનાને લગતી સંપૂર્ણ માહિતી મેળવી શકે છે. જેમ કે પોતાનું ઈ કેવાયસી પૂર્ણ થઈ ગયું છે કે નહીં, એકવીસમા હપ્તાની લાભાર્થીની યાદીની અંદર પોતાનું નામ છે કે નહીં, પોતાના ખાતામાં બે હજાર રૂપિયા આવશે કે નહીં વગેરે વગેરે પીએમ કિસાન યોજનાને લગતી કોઈ પણ માહિતી મેળવી શકે છે. ત્યારબાદ વાત કરીએ પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે તો સરકાર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. એટલે કે એકવીસમો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે તેની હજુ સુધી કોઈ ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં નથી આવી. પરંતુ કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણના હાલના અપડેટ્સ અને અગાઉના રેકોર્ડ્સના આધારે એવો અંદાજ છે કે એકવીસમો હપ્તો નવેમ્બર બે હજાર પચીસની અંદર ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી શકે છે.
કેટલાક અહેવાલો સૂચવે છે કે આ વખતે બે હજાર રૂપિયાનો હપ્તો દસથી વીસ નવેમ્બરની વચ્ચે ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. જો કે આપણે અગાઉ વાત કરી એ પ્રમાણે એકવીસમો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે તેની હજુ સુધી કોઈ ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં નથી આવી. જ્યારે ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં આવશે ત્યારે જરૂરથી આ ચેનલના માધ્યમથી વિડીયો દ્વારા આપને જણાવી દઈશ, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. આવી જ નવી માહિતી વિશે જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. આભાર.